ખાસ વાત કરીએ તો આ ભાજીનો જે ગુણ છે એ રેચક છે, એટલે કબજિયાતી કોઈને હોય તો કબજિયાતીમાં પણ ઘણો ઘણો લાભ મળે છે અને આ ભાજી ખાવી બહુ સારી વસ્તુ છે.
શરૂઆતના દિવસોમાં બહુ સારી થાય છે અને અત્યારે ગામડાના લોકો તો આ જ ખાય છે, ભાજી જ ખાય છે બને ત્યાં સુધી તો લેતા જ નથી.
હમ હમ હા, તમામ બકાલો તો કોઈ લેતા જ નથી.
અત્યારે આ આવું ટાઈમ થાય એટલે નીકળી જાય વાડી, બધી આટા મારે એટલે અને શાકના થઈ રહે.
આ શાકમાં જ્યારે પહેલી વાર જ્યારે વાસેટીની ભાજી આવે છે તે તમે જોઈ શકો છો, સોળે કલાએ ખીલેલી હોય છે. જુઓ, તમે જોઈ શકો છો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ લોહંગ ટ્રાવેલમાં. તો મિત્રો, આજે અમે આવ્યા છીએ કુદરતી સૌંદર્યથી ભરપૂર અને પ્રકૃતિને ખોળે વસ્તુ જેસર તાલુકાનું Kantrodi ગામ, કે જ્યાં ખૂબ જ પુષ્કળ પ્રમાણમાં વાસેટીની ભાજી જોવા મળે છે. તો આજે આપણે vaseti વિશે બધી જાણકારી મેળવીશું કે vaseti એટલે શું, વાસેટીથી શું ફાયદો થાય છે, તે શું ઉપયોગમાં આવે છે અને vaseti કેવી જગ્યા ઉપર થાય છે, આવી તમામ પ્રકારની આજે આપણે જાણકારી મેળવીશું. તો જોડાઈ રહેજો વિડીયોમાં અને વિડીયોને અંત સુધી જોજો, જેથી તમને vaseti વિશે બધી જાણકારી મળે. અને મિત્રો, આ વિડીયો આપણે શરૂ કરીએ એ પહેલાં વિડીયોને લાઈક જરૂર કરી દેજો, તમારા મિત્ર મંડળને શેર પણ કરી દેજો, જેથી તે લોકોને vaseti વિશે બધી જાણકારી મળે. અને તમે ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો, જેથી તમને અમારા આવનારા વિડીયો સૌથી પહેલાં જોવા મળે. તો મિત્રો, સૌપ્રથમ તો આપણે પહેલાં એ જોઈશું કે vaseti એટલે શું. તો vaseti એક વેલો થાય છે અને તેને ફૂલ આવે છે અને તે ફૂલની ભાજી બનાવવામાં આવે છે, તેમજ તેના ભજીયા પણ બનાવવામાં આવે છે અને તે અમુક રોગોમાં પણ ઉપયોગી થાય છે અને ખાવામાં એકદમ પૌષ્ટિક આહાર હોય છે. અને તે કઈ જગ્યાએ થાય છે તે પણ હાલો હું તમને બતાવી દઉં.
તો મિત્રો, હવે આપણે જોઈએ કે વાસેટી કઈ જગ્યા ઉપર થાય છે. જે વાસેટી ડુંગરા હોય છે અથવા તો કોઈ ખીણ હોય છે ત્યાં ઝાડ ઉપર પણ થાય છે અને જે ખેતરની વાડ હોય છે આવી તે વાડ ઉપર પણ થાય છે. તો ચાલો હું તમને લાઈવ બતાવી દઉં કે કેવી જગ્યા ઉપર હોય છે વાસેટી. તો આ વાડમાં પણ તમે જોઈ શકો છો વાસેટી, તમને બતાવી દઉં કે વાસેટી કેવી હોય છે. જો આ વાસેટી છે, જો આ એનું ફૂલ છે અને ખાવામાં એકદમ સ્વાદિષ્ટ હોય છે. તમે કાચી પણ ખાઈ શકો છો આને, અને આની ભાજી બનાવી પણ ખાઈ શકો છો. ઝાડ ઉપર પણ જોઈ શકો છો. એટલે આવી વાડો હોય ત્યાં પુષ્કળ જોવા મળે છે. એક વીક, બે વીક અને ત્રીજા વીકમાં પછી તમને હાવ ઓછી જોવા મળે છે. બાકી અત્યારે જ્યારે શરૂઆત હોય છે ત્યારે સોળે કલાએ કે ખીલેલી હોય છે. મિત્રો, આવી કાંટાની વાડ હોય છે તો ત્યાં પુષ્કળ જોવા મળે છે. એનું કારણ છે કે કાંટાની અંદર લોકો ઓછા લેતા હોય છે અને અમુક ઝાડ એવું હોય છે તો એના વધુ પસંદ કરતા હોય છે લેવામાં, એટલે કાંટાવાળી વાડમાં વધુ જોવા મળશે. તો અત્યારે હું આ કાંટાવાળી વાડમાંથી જ લઉં છું, તમે જોઈ શકો છો. અત્યારે લાઈવ હું જે વાસેટીની ભાજી છે જે લઈ રહ્યો છું વાડમાંથી.
મારું નામ છે જગદીશ ગોંડલિયા, ગામ કાત્રોડી. અને અમે દર વર્ષે જે ઓર્ગેનિક વાસેટી કુદરતી પ્રકૃતિમાં જે થવાવાળી વસ્તુ છે એ નવી આમ સિઝન કહેવાય અને સિઝનમાં મળવાવાળી વસ્તુ છે. અને આની ભાજી બહુ સ્વાદિષ્ટ બને છે અને બહુ સારી બને છે. અને આરોગ્ય માટે વાત કરવી તો પણ આ ભાજી છે એ બહુ સારામાં સારું આરોગ્યમાં પણ ઉપયોગી છે. અને આને ખાવાથી પણ ઘણા બધા લાભો પણ છે અને રોગ પ્રતિકારક શક્તિ પણ વધે છે મિત્રો. અને ખાસ વાત કરીએ તો આ ભાજીનો જે ગુણ છે એ રેચક છે, એટલે કબજિયાતી કોઈને હોય તો કબજિયાતીમાં પણ ઘણો પણ લાભ મળે છે. અને આ ભાજી ખાવી બહુ સારી વસ્તુ છે. અને આ કોઈ ખેતીમાં કોઈ ઉગાડવાથી એમ નથી થતી, આ પ્રકૃતિથી એક વરસાદ હોય ચોમાસામાં જ આપણને જોવા મળતી હોય છે. અને આપણે અમારે ટાઈમ મળે તો અમે આ લાવીએ છીએ. બે થી ત્રણ વીક જ આ મળે છે, પછી મળતી નથી. એટલે ભાજી હું તો આજ તો સાઈન મારે ટાઈમ હતો એટલે હું ગયો, પણ માંડ માંડ એટલી જ મળી. હજી પહેલી જ વાર આવી છે ને, આનો સ્વાદ સ્વાદિષ્ટ બહુ છે, ટેસ્ટ જોરદાર આવે છે, તો આ ખાવી જરૂરી છે.
પાછળની સાઈડ પણ જો વાસેટી વીણી રહ્યા છે. અને આ વાસેટી જ્યારે વર્ષા ઋતુનું આગમન થાય છે ત્યારે માત્ર બે થી ત્રણ વીક સુધી જ જોવા મળે છે.
અને ત્યાર પછી જોવા મળતી નથી. તો મિત્રો, અહીં જે ભાજી વીણી રહ્યા છે તેમની પાસેથી પણ થોડી માહિતી લઈએ કે પહેલા તો સર્વપ્રથમ તો તમારું નામ બતાવી દેજો.
હા, મારું નામ ગોંડલિયા રિપલદાસ છે અને હું અહીં કાતરોડી ગામમાં રહું છું.
હમ હમ હમ
અને આ અમારું જે આજુબાજુમાં છે એમાં બધા ખેતર છે અને આવી બધી વાડ છે, એમાં બધા વેલા થાય છે.
હમ તો વાસેટીની ભાજી ખાવાથી શું ફાયદો થાય છે?
એક તો આ દવા વગરની આવે છે, આપણે જે ઓર્ગેનિક કહીને એમાંથી આવે, આમાં નેચરલ આવે છે.
હમ હમ હા, બરાબર છે, નેચરલ આવે ટૂંકમાં. હા, નેચરલ.
આની તમે સ્વાદ કુદરતી અલગ જ આવે છે. જે તમે બીજા શાક બકાલા દવાવાળા ખાઓ એમાં સ્વાદ ન આવે, પણ આમાં સ્વાદ આવે ને આ વાસેટી જો પડી હોય તો તમને એની સુગંધ આવે છે.
હમ હમ હા, હમ બરાબર છે. અને વાસેટી ખાવાથી બીજો અમુક રોગમાં પણ કામ આવે છે.
આ એમ રોગ વાનું કહે છે, વા ખાવાથી વા પણ વયો જાય છે એમ.
હમ હમ અને મિત્રો, આ વાસેટીનું નામ વાસેટી કઈ રીતે પડ્યું છે? તો એનો મતલબ છે કે માણસની અંદર જે વા હોય શરીરની અંદર તેને કાઢી મૂકે છે, એટલે વા શેટી એવું પણ કહી શકાય છે કે તે રીતે પણ તેનું નામ પડ્યું હોય વા શેટી એમ, બરાબર ને?
બરાબર.
તો આ વાસેટી કેટલો સમય રહે છે?
એ પેલો વરસાદ થાય એટલે થોડાક વરસાદ સુધી હોય, આપણે ચોમાસું શરૂ થાય એટલે બે અઠવાડિયા ત્રણ અઠવાડિયા સુધી હોય, પછી જોવા ન મળે, જોવા ન મળે.
હમ બે થી ત્રણ અઠવાડિયા સુધી, પછી ન જોવા મળે.
અત્યારે જે શરૂઆતના દિવસોમાં બહુ સારી થાય છે અને અત્યારે ગામડાના લોકો તો આ જ ખાય છે, ભાજી જ ખાય છે બને ત્યાં સુધી તો લેતા જ નથી.
હમ હમ હા, તમામ બકાલો તો કોઈ લેતા જ નથી.
અત્યારે આ આવું ટાઈમ થાય એટલે નીકળી જાય વાડી, એમાં બધી આટા મારે એટલે અને શાક ના થઈ રહે, મળે એકદમ નેચરલ વસ્તુ
આ શાક મળી રહે અને એકદમ નેચરલ વસ્તુ કહેવાય. અને આ મતલબ કે આખા વર્ષની અંદર એક જ વાર જોવા મળતી હોય છે, એટલે લોકોને વધુ આની ઉપર ખેસાણ થાય કે આપણે વાસેટીની ભાજી ખાઈએ.
એક જ વાર મળે છે એ આ બે થી ત્રણ અઠવાડિયે કે
જો આ એક ભાઈ પણ વાસેટી વીણીને આવી રહ્યા છે. તમે કેટલી વીણી વાસેટી? જુઓ, એ ભાઈએ તો ઠેલી ભરી લીધી. જુઓ વાસેટીની, લાવો તો. જુઓ મિત્રો, લોકો એટલી એટલી પણ ભાજી વીણીને લાવે છે.
હવે અમે વટી જવી.
જુઓ તમે, એક તો આના કોઈ ખર્ચ લાગતો નથી, ફ્રીમાં મળે છે, બરાબર? અને શરીર માટે સો ટકા સોનું કહેવાય. તમે બકાલો લેવા જાઓ તો અત્યારે કમસે કમ સો રૂપિયા આસપાસ કિલો મળતી હોય છે, પણ આ તમને સાવ ફ્રીમાં મળી જાય અને શરીરને ફાયદો થાય છે, કોઈ નુકસાન થતું નથી.
તો મિત્રો, આજે આપણે એક દુર્લભ વાસેટીની ભાજી તેમના વિશે સંપૂર્ણ માહિતી મેળવી. તો ખરેખર તમને આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને જરૂર બતાવજો અને કોમેન્ટમાં તમારો અભિપ્રાય પણ જરૂર આપજો. અને આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્ર મંડળને શેર કરજો, જેથી તે લોકોને પણ વાસેટીની ભાજી વિશે સંપૂર્ણ જાણકારી મળે.